પ્રેમજીભાઈ જ્યારે બોલવા જઈ રહ્યા છે ત્યારે ફરી એકવાર આપ બધા વતી પ્રેમજીભાઈ માટે કહીશ કે નયન વહન પળભર સ્મરણ, નયન વહન પળભર સ્મરણ, અડગ વંદન, અકળ વંદન, સકળ વંદન, આપને આજના અવસરે વારંવાર વંદન. આપ આવો અને વિદાય વાણી રજૂ કરશો.
આજના આ વિદાય પ્રસંગમાં પધારેલ પે સેન્ટર આચાર્ય શ્રી જસુભાઈ, CRC coordinator Shri Mulubha, પેટા શાળાઓના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, ગામમાંથી પધારેલા વડીલો, એસએમસી સભ્યશ્રીઓ, આ શાળાના નાના નાના ભૂલકાઓ, આજના આ વિદાય પ્રસંગમાં આપ સૌ શાળાના સ્ટાફગણ, ગ્રામજનો, એસએમસી સભ્યો, આપ સૌએ મારા પ્રત્યે જે લાગણી દર્શાવી છે એ હંમેશા યાદ રાખીશ. ગમે ત્યારે કોઈ પણ પ્રસંગ હોય અથવા તો કોઈ પણ પ્રકારનું જ્યારે પણ કામ હોય અથવા કોઈ પણ મારી જરૂરિયાત હોય ત્યારે બિનચૂક યાદ કરજો. હંમેશા તમારી સાથે પહેલાં જેવી રીતે હળી મળીને રહેતા એવી જ રીતે, ભલે થોડા દૂર છીએ પણ એટલા બધા દૂર નથી કે જે તમને મળી ન શકાય. યાદ કરજો હર હંમેશ કોઈ પણ મારા લાયક કામ હોય તો હર હંમેશ હાજરી આપીશ. તમામ સ્ટાફગણ, વડીલો અને એસએમસી સભ્યો, આપ સૌએ મારું આટલું આદર અને સન્માન કર્યું, મારા વિશે ઘણું બધું અહીંયા રજૂ કર્યું, બહુ જ સારી વાતો કરી.
આટલું માન અને સન્માન આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કોઈ પણ વ્યક્તિ હોય તેના ઘણા બધા પ્રકારના ગુણો હોય, સારા પણ હોય અને નરસા પણ હોય. મારામાં પણ કદાચ એવા કોઈ ભૂલો હશે, પણ મોટું મન રાખી અને આપ બધાએ મારા પ્રત્યે જે હેત દર્શાવ્યા, જે લાગણી દર્શાવી એ બદલ પણ આપ સૌનો આભાર. 10 વર્ષ જેટલો સમય આ શાળામાં 2014થી આ શાળાની અંદર કામ કરવાનું થયું. મોટા ભાગના જે કાર્યો છે એમાં અને ખાસ કરીને બહારના જે પ્રસંગો બનતા હોય, બહારની જે ઘટનાઓ બનતી હોય એની અંદર હર હંમેશ આ જે સ્ટાફ છે એણે કાયમ મારી સાથે મારી પડખે ઊભો રહ્યો છે. ઘણા બધા એવા પ્રસંગો બનતા હોય, ક્યાંક મેદાનની અંદર છોકરાઓ લડતા હોય અને ક્યાંક કોઈને વાગી ગયું હોય, ક્યારે દવાખાને જતું રહ્યું એ પણ મને ઘણી વખત ખબર ના હોય. એવા ઘણા બધા પ્રસંગો હોય કે એ સ્ટાફ મિત્રો દ્વારા જ હલ થઈ જતા. કોઈ એવો પ્રશ્ન મોટો ગંભીર હોય તો જ મારી સુધી આવે અને મોટા ભાગના પ્રશ્નો જ અહીંયા હલ થઈ જતા. મોટા ભાગે કામની જે વહેંચણી પણ એ પ્રમાણેની જ હતી. અહીંયા લાઇટનું કોઈ પણ કામ હોય તો કટકડી સાહેબ આવી જાય સીધા અને કામ થઈ જાય. શરૂ શરૂમાં કમ્પ્યુટરનું કામ, તમને એ પણ કહી દઉં કે હંમેશા શીખતા રહેવું. બિલકુલ કમ્પ્યુટર એ વખત શિક્ષકમાંથી જ્યારે અહીંયા આવ્યો ત્યારે કમ્પ્યુટરની ત્યાં જરૂરિયાત રહેતી નહોતી અને એના કારણે હું નથી શીખેલો. જાતે આ શાળાની અંદર મુકેશભાઈ અને પ્રવીણભાઈ આ બંને હતા એ વખતે અને એ જ મોટાભાગનું કામ કરતા. એમના ગયા પછી જાતે જ એ કામ હું કરતો રહ્યો. એટલે હંમેશા શીખતા રહેવું. ખાસ કરીને જે બાળકો છે એમને 1થી 8 ધોરણ અહીંયા પૂરું કરી અને બધાએ આઠમામાં આવ્યા પછી, આઠમું પાસ કર્યા પછી હાઈસ્કૂલનું શિક્ષણ ફરજિયાત બધાએ મેળવવાનું. ભણવાની કોઈ ઉંમર હોતી નથી. અત્યારે તમે જે ભણો છો એ મોટા થયા પછી પણ ભણી જ શકાય જ, પણ અત્યારે 1થી 10 કે કોલેજ સુધી તમે જે ભણેલા હોય તો ભણી શકાય.
સીઈટીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આપણા પાસ છે, એમને પણ ખાસ કહેવા માગું છું કે ભણજો આગળ. એનએમએમએસમાં પણ આપણા વિદ્યાર્થીઓ છે, જ્ઞાન સેતુમાં પણ છે. આ જ રીતે મહેનત કરજો, બધા જ આગળ વધો. ક્યારેય પણ કોઈ જરૂરિયાત હોય, આવી પરીક્ષાઓ વિશે ક્યારેય પણ પૂછવાનું થાય કે આ પરીક્ષામાં શું કરવું, ફોર્મ કેવી રીતે ભરવું, તો આપણા બધા જ શિક્ષકો બહુ અનુભવી છે. ભલે અત્યારે અહીંયા મારી વાત થઈ, પણ આપણો જે સ્ટાફ છે ને એ અનુભવી છે. એમની પાસે પણ માસ્ટર ડિગ્રી, કમ્પ્યુટરનું જ્ઞાન, આ બધું જ છે. ઓનલાઈન કામ પણ બહુ સારું કરી શકે એવા શિક્ષકો પણ છે આપણી પાસે. તમને સારી સલાહ આપી શકે એવા પણ છે, પણ એના માટે તમારે પૂછવું પડે. હમણાં હરેશભાઈ કહેતા હતા કે સાહેબ પૂછે ત્યારે જવાબ આપે. એટલે સાહેબોને ઘણી વખત ખબર ના હોય કે તમારે શું જોઈએ છે, તમારે શું કરવું છે. એથી આઠમું ભણ્યા પછી તમે આગળ અભ્યાસ કરવા જતા રહ્યા છો, તમારે કયો અભ્યાસક્રમ આગળ કરવો છે, તમારે કઈ પરીક્ષાઓ આપવી છે, તો એના વિશે તમે અહીંયા આવીને પૂછો તો ખબર પડે. જ્યારે આવે ત્યારે મારા દેવુબા અને પેલા વિનુબા હતા અને મનસુખલાલના, એટલે બધાની અંદર અલગ અલગ આવડત હોય. અમને પૂછે તો અમે એમને પૂછીએ, અને આ રીતે આ જે કામ છે એ કામને આપણે સરળ બનાવી શકીએ. તો આ પ્રસંગે આ જૂન નહીં એના આગલા જૂન મહિનાથી આપણી એસએમસી અસ્તિત્વમાં આવી ત્યારથી એ પણ વારંવાર આપણને કહેતા કે સાહેબ આના માટે આ કરવું છે, આના માટે આ કરવું છે, હવે શું કરશું? અને એ પણ સતત સંપર્કમાં હતા. હવે પણ ગામમાંથી પધારેલા વડીલો, એસએમસી સભ્યશ્રીઓ, આ શાળાના નાના નાના ભૂલકાઓ, આજના આ વિદાય પ્રસંગમાં આપ સૌ શાળાના સ્ટાફગણ, ગ્રામજનો, એસએમસી સભ્યો, આપ સૌએ મારા પ્રત્યે જે લાગણી દર્શાવી છે એ હંમેશા યાદ રાખીશ. આટલું માન અને સન્માન આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.